ઉત્તર ગુજરાતના banaskantha જિલ્લામાં ઠાકોર સમાજના બંધારણને લઈને ઉઠેલો વિવાદ વધુ ગરમાયો છે. ડીસા તાલુકાના જાબડીયા ગામે સમાજ દ્વારા લેવામાં આવેલા કડક નિર્ણય બાદ સમગ્ર પંથકમાં ચર્ચા અને પ્રતિસાદનો માહોલ સર્જાયો છે. સમાજે લગ્ન પ્રસંગમાં ડીજે પ્રથા પર પ્રતિબંધના નિયમના ભંગના આરોપ હેઠળ જાણીતા લોકગાયક ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને એક વર્ષ માટે સમાજમાંથી બહાર મૂકવાનો નિર્ણય લીધો છે. સમાજની બેઠકમાં લેવાયેલા આ નિર્ણય બાદ બંને કલાકારોએ આ નિર્ણયને લોકશાહી વિરોધી ગણાવી પોતાની તીખી પ્રતિક્રિયા વ્યક્ત કરી છે. ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે જણાવ્યું હતું કે તેમને પોતાની વાત રજૂ કરવાની તક પણ આપવામાં આવી નથી. કલાકારોએ રોષ વ્યક્ત કરતા કહ્યું કે ભારતની ન્યાય પ્રક્રિયામાં કોર્ટ પણ આરોપીને સાંભળે છે, પરંતુ અહીં સમાજના લોકોએ અમને પૂછ્યા વગર જ નિર્ણય લઈ લીધો. બંને કલાકારોએ વધુમાં જણાવ્યું હતું કે લગ્ન પ્રસંગ દરમિયાન સમાજના માન સન્માન માટે તેમણે લાખો રૂપિયાના ગાયકીના ઓર્ડર રદ કર્યા હતા અને ઘરે રહ્યા હતા. તેમનું કહેવું છે કે આ નિર્ણયથી તેમની લાગણીઓને ઠેસ પહોંચી છે. કલાકારોએ આક્ષેપ કર્યો છે કે આ આખા સમાજનો નિર્ણય નથી, પરંતુ થોડા લોકોની હાજરીમાં લેવાયેલો નિર્ણય છે. આખું ગામ અમારી સાથે છે તેમ તેમણે જણાવ્યું. માહિતી મુજબ, થોડા સમય પહેલા ઠાકોર સમાજે સમાજ સુધારણા માટે નવું બંધારણ અમલમાં મૂક્યું હતું. આ બંધારણનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં વધતા ફિજુલ ખર્ચ, દેખાડા અને કુરિવાજોને અટકાવવાનો હતો. ખાસ કરીને લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. સમાજના આગેવાનોનું કહેવું છે કે બંધારણના નિયમો જાણતા હોવા છતાં તેનો ભંગ થયો હોવાથી કાર્યવાહી જરૂરી બની હતી. જાબડીયા ગામે યોજાયેલી બેઠકમાં સમાજના આગેવાનોની હાજરીમાં ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને એક વર્ષ માટે સમાજ બહાર મૂકવાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો હતો. આ નિર્ણય બાદ સમાજમાં મતભેદ જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો સમાજના નિર્ણયના સમર્થનમાં છે, જ્યારે કેટલાક લોકો માને છે કે દંડ કરતા પહેલા સંવાદ જરૂરી હતો. હાલમાં આ મામલો સમગ્ર banaskantha જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે. સમાજ સુધારણા અને લોકશાહી પ્રક્રિયા વચ્ચે સંતુલન કેવી રીતે જળવાય તે મુદ્દે ચર્ચા ચાલી રહી છે. હવે આવનારી સમાજ બેઠકમાં આ મુદ્દે શું નિર્ણય લેવાશે તેની પર સૌની નજર ટકી છે.